આઠ માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આજના દિવસે મહિલાઓને પ્રોત્સાહન મળે તેવા આશયથી સામાજિક સંસ્થાઓ વિવિધ કાર્યક્રમો યોજે છે. ઇન્નરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામ દ્વારા પાથરણા પર શાકભાજી વેચતી બહેનો અને ઘરકામ કરતી બહેનો માટે સ્પર્ધાનું આયોજન કર્યું હતું. ઇનામો સાથે રાખવામાં આવેલી સ્પર્ધાઓમાં આ બહેનોએ ખૂબ આનંદ માણ્યો હતો. ઇન્નરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામ અવનવા પ્રોજેક્ટ કરી સામાજિક કાર્યો કરતા રહે છે. આજે વિશ્વ મહિલા દિવસની ઉજવણી સાથે કેટલીક આનંદની પળો ગરીબ બહેનોના મુખ પર જોવા મળી હતી.
ઇન્નરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામ આજે વુમેન રાષ્ટ્રીય દિવસ ઉજવી રહ્યા છે. આજે અમે આ તમે જોઈ રહ્યા છો, અમે વેજીટેબલ સેલર્સ અને મેડ એ લોકોને લઈને આ ઉજવી રહ્યા છે. એ લોકોએ ક્યારે કલ્પના બી નહીં કરી હશે કે અમારા માટે બી આવું કંઈ કરી શકીએ કરીને. તો તમે જોઈ રહ્યા છો, એ લોકો ખૂબ જ મજા કરી રહ્યા છે અને એને બહુ જ મજા આવી રહ્યો છે કરીને.
આંતરરાષ્ટ્રીય વુમન્સ ડેના દિવસે અમે આજે કંઈક નવી રીતનું સોચ કર્યું છે, એક શામ હમારે નામ. અને આજની અમારી આ શામ છે અ, મહિલાઓ જે ઘરમાં કામ કરવા આવે છે આપણી સાથે, આપણા ઘરોમાં, અને જે રસ્તા પર શાકભાજી વેચીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, જેને આ રીતની એક એન્જોયમેન્ટ જે ક્યારે પણ એ લોકો વિચારી નથી શકતા, એ અમે એમને આપી શકીએ એ તરફ અમારું એક નાનકડું પગલું છે. ધન્યવાદ.